પોરબંદરમાં જુદા જુદા પ્રકારની સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ કરતી સંસ્થા રેડ ક્રોસ તાલુકા શાખા અને પાયોનિયર ક્લબ ઓફ પોરબંદરના ઉપક્રમે પોરબંદર મહાનગરપાલિકાના કર્મચારીઓ માટે મેગા મેડિકલ કેમ્પનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરના જિલ્લા કલેક્ટર SD Dhanani અને મ્યુનિસિપલ કમિશનર HJ Prajapati સહિત અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયેલા કેમ્પમાં વિશાળ સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જાણીતા સામાજિક અગ્રણી રામદેવ મોઢવાડિયા અને પ્રવીણ ખોરાવા તથા ધર્મેશ પરમાર સહિત તેમની ટીમે સમગ્ર આયોજનને સફળ બનાવ્યું હતું. વિશાળ સંખ્યામાં મહાનગરપાલિકાના કર્મચારીઓએ કેમ્પનો લાભ લીધો હતો.
Indian Red Cross Society Porbandar taluka branch અને પાયોનિયર ક્લબ પોરબંદર અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પરિવારના સંયુક્ત ઉપક્રમે આજ રોજ અહીંયા જ્યાં જે જગ્યાએ બેઠા છે એ મહાનગરપાલિકાના પટાંગણની અંદર અહીંયા જે સફાઈ કામદારો કામ કરે છે, નગરપાલિકામાં જે કર્મચારીઓ કામ કરે છે, એમના ચકાસણી માટે, એની મેડિકલી ચકાસણી માટે આજે સર્વરોગ નિદાન કેમ્પ આજે અહીંયા રાખેલો છે. ભાવસિંહજી હોસ્પિટલના નિષ્ણાત ડૉક્ટરોની ટીમ આવી અને તમામ સફાઈ કર્મચારીઓ છે જે પોરબંદરને, શહેરને તંદુરસ્ત અને સ્વચ્છ રાખે છે, એમની ચિંતા કરવી આપણી ફરજ હોય. એ તમામનું આજે બ્લડ પ્રેશર, યુરિન, બ્લડ અને એના શું ખામી છે એ લોકોની અંદર, કેલ્શિયમ બરોબર છે કે નહીં, B3 બરોબર છે કે નહીં, હિમોગ્લોબિન બરોબર છે કે નહીં, બધી ચકાસણી કરશે અને જેને કોઈ નાની મોટી બીમારી હશે એને અહીંયા તપાસી નિદાન કરી અને નિઃશુલ્ક બધી દવા આપવામાં આવશે. અને Sonography, ECG, echo, X-ray, CT scan જે કંઈ કરવાની જરૂરિયાત પડશે તમામ દર્દીઓને વિના મૂલ્ય કરી આપવામાં આવશે. અને જો એને આનાથી વધારે કોઈ તકલીફ હશે તો આગળ હાયર સેન્ટરમાં એમને મોકલી અને એમની નિઃશુલ્ક સારવાર કરાવવામાં આવશે. આજે આ કાર્યક્રમની અંદર જિલ્લા કલેક્ટર શ્રી માનનીય ધાનાણી સાહેબ, મ્યુનિસિપલ કમિશનર પ્રજાપતિ સાહેબ, બંને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રીઓ, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ પટેલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ચેતનાબેન, અમારી સહયોગી સંસ્થાના વડા ભાઈ પ્રવીણભાઈ ખોરાવા, ભાઈ ધર્મેશભાઈ ખોરાવા, ધર્મેશભાઈ પરમાર, જયેન્દ્રભાઈ ખોટી, ઘનશ્યામભાઈ મહેતા, નરેશભાઈ થાનકી, અશોકભાઈ સોની, પિયુષભાઈ મજીઠિયા સહિતના તમામ આગેવાનો ઉપસ્થિત રહી અને શહેર ભાજપના પ્રમુખ સાગર મોદી, તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાણાભાઈ મોઢવાડિયા સહિતનાએ હાજરી આપી હતી અને લગભગ 600થી 700 લોકો અહીંયા કર્મચારીઓનું આજે અહીંયા ચકાસણી કરી અને એમને જે કાંઈ તકલીફો છે એ તકલીફોનું નિવારણ મેડિકલી કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. અહીં નગરપાલિકાના તમામ સ્ટાફનો પણ સહયોગ માટે અને પાયોનિયર ક્લબ અને રેડક્રોસ સોસાયટીના, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરોનો ત્રણેય સંસ્થાઓ વતી હૃદયપૂર્વક આભાર પણ માનું છું કે આ સુંદર કામની અંદર, માનવતાના કાર્યની અંદર અમને બધાને સહયોગ આપ્યો.